મંત્રી પદ માટે હાર્દિક પટેલનો ઉછાલ, ભાજપના નેતા ફરી એકવાર ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ ફરી એકવાર મેદાને અને તમને જણાવી દઈએ કે હાર્દિક પટેલનો ઉછાલ ફરી પટેલનું કહેવું હતું, બધા લોકો જાણતા હશે, આગળના વિડીયોમાં જણાવ્યું પણ હતું કે હાર્દિક પટેલે વિરમગામની જે વિકાસની વાત હતી એને મુખ્યમંત્રી પર રજૂ કરી હતી પત્ર લખીને. એ ત્યારબાદથી જ હાર્દિક પટેલ ચર્ચામાં આવ્યા છે અને એટલું જ નહીં, ભાજપના નેતાઓનો વળતો જવાબ પણ મળ્યો છે ક્યાંક ને ક્યાંક. વરુણ પટેલ, તમને જણાવી દઈએ, એમના મિત્ર છે, એમણે પણ હાર્દિક પટેલની આ જે પત્ર લખ્યો છે વિકાસ ન થવાનો વિરમગામમાં ગટરુને લઈને, અને એને લઈને જે પત્ર હાર્દિક પટેલે મુખ્યમંત્રીને લખ્યો હતો એને લઈને વરુણ પટેલે હાર્દિક પટેલને વળતો જવાબ આપતા જણાવ્યું હતું કે આ પોતાના પર જે સવાલો ઊભા થતા હોય તેને દૂર કરવા માટેના આવા પત્ર લખાતા હોય છે, ક્યાંક ને ક્યાંક ઉપરથી ગ્રાન્ટો ઘણી આવતી હોય છે. વરુણ પટેલે વળતો જવાબ આપતા એમ કહ્યું હતું હાર્દિક પટેલ સાથે. અને બીજો સવાલ હાર્દિક પટેલનો એ છે કે જે હાર્દિક પટેલના અંદરના ભાજપના નેતાઓ હોય છે તે અંદરને અંદર આ પત્ર લખ્યા બાદ ચર્ચાઓ પણ એવી વહેતી થઈ હતી કે ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલ શું મંત્રી પદ માટે આવું કરી રહ્યા છે. હાર્દિક પટેલને કહેવામાં આવતું હતું કે મંત્રી બનાવવામાં આવશે, પરંતુ હાર્દિક પટેલને ઘણા સમય બાદ પણ કોઈ જવાબદારી મોટી સોંપવામાં નથી આવી અને મંત્રી પણ નથી બનાવવામાં આવ્યા. તો એટલે લઈને હાર્દિક પટેલ ફરી એકવાર ઉછાલ મારી રહ્યા છે અને હાર્દિક પટેલને મંત્રી ન બનાવવામાં આવ્યા એના માટે હાર્દિક પટેલ ભાજપ સામે ફરી બાયો ચડાવી રહ્યા છે. તો આ સવાલને હાર્દિક પટેલને પૂછવામાં આવે તો હાર્દિક પટેલે ઇનકાર કર્યો છે કે મારે મંત્રી બનવું પણ નથી, એવું હાર્દિક પટેલે કહ્યું હતું.